લગધીર મહેમાનો નાતનાર બારીઓ નાતનાર બારીઓ, આ સભા વચ્ચે મારી ત્રણ કલમ કોતો ત્રણ વેણ કોતો ત્રણ વધાવા પણ બાર્યો વધાવા પણ બાર્યો. આ કલમ આગી પાછી ના થતી હોય, ભગવાન મને કહેવા દેતો હોય, કહેવા દેતો હોય. જે ઉભું રહ્યું છે ચૌધરિયા વેણમાં ઉભું રહ્યું છે, જે દાડાના તમે મારા બોલી થયા એ દાડાની હું એક જ સવાલ બોલીશું, એક જ સવાલ બોલીશું. નોરતો આવને તારો મોણ મરલ્યા, ના વિચાર્યું હોય સપનું આવા દાડો ઉજે મોણા મરી જાય. ચૌધરી બોલો ને, મરી જાય ચૌધરી બોલો ને. હું બોલી જાને હાથી મરતો બંધ ના કરું તો તમે દહ વર્ષથી મારો શેડો ચાલ્યો છે, મારો શેડો ચાલ્યો. દહ નોરતો થઈ ગયો, એક કઈ મરવા દીધું નહીં. હું પાલો દરની માતા બોલું છું, દરની માતા બોલું છું. પણ તંદાળાની બોલીશું ચોર નહીં ને ચોર કરવાનો શું, કરવાનો શું? તું ગુનેગાર નહીં પણ મારે તને ચૌધરી ગુનેગાર કહેવાનો છે, ગાર કહેવાનો છે. આ વેણ જાલી હવાલી દેજે, આ વેણ જાલી ન્યાયાલી દેજે. ઓ લગધીર પાલો દરની માતા ઈર બાર્યો, માતા ઈર બાર્યો. માતા આવશે તમારી હરખૈયો લઈ જાય છે ચૌધરી હો ભળના, ચૌધરી હો ભળના. ક્યુ તો એ ગોડી ને ના ક્યુ તો એ ગોડી, આ વાત નવરો બની ગયો, નવરો બની ગયો. લગધીર ભાઈ ગમો ચૂંટણીઓ આઈ, રાજકારણો બન્યો, રાજકારણો બન્યો. બઘા ભૈયા ચૂંટણીઓ હારું એ કરાવન, આ ચૂંટણીઓ ખોટું એ કરાવ. બિપિન પટેલ ખમા તમને, બિપિન પટેલ ખમા તમને. આ ચૂંટણીમાં કોક વેર ભાવી મોણ કોક વેર ભાવી મોણો બૈનું નોમ દેતી નહીં, નું નોમ દેતી નહીં. કોકને બૈના નોમની કંકોત્રી સાપી, રાત્યો રાત ગોમો કંકુતરી નોસી દીધી અને ગોમના ચોર વાતો બની, વાતો બની. બૈની આબરૂજી હું પાલોદરની માતા ઈર બાર્યો, દરની માતા ઈર બાર્યો. એ દાડો તારી બુન મધુ બે વાહણ ધોવા બેઠ્યો તો હાચું બોલો ને, બેઠ્યો તો હાચું બોલો ને. એ ઘરનો મોણાયો તમારા ઝઘડો થયો. પેલી બઈ કે પેલી બઈની હાહુ કે તમે કરાયું હાચું બોલો ને, કરાયું હાચું બોલો ને. કા કંકુતર્યો મારા શિયાની બઈની આબરૂ તમે કાઢી છે. હું પાલોદરની લખધીર માતા ઈર બાર્યો, લખધીર માતા ઈર બાર્યો. તમારા દુનિયાના કેસ બન્યા વય ના બન્યા વય, સમાધાન થયો વય ના થયો વય, તમે જોણો તમારો ભગવાન જોણ. પણ હું પાછલી ભેટી કોક દીપો માતા ભળી જીશું. એ બઈને ભૂડો કૂટ્યો વય, કોક મંગા નોમનો મોણ હોય બોલતો થાલ, કોક બાબુ નોમનો મોણ હોય બોલતો થાલ, અને માતા દીપો વળજી વહેર બાજુ, વળજી વહેર બાજુ. એ દીપોનો ન્યાય આલવો પડશે. જાન મા મહિનાની અગિયાર સુધી એને ચોપ ખમા નાખ્યું તો માતા નહીં રબાર્યો, તો માતા નહીં રબાર્યો. સમો સારો આવશે ચૌધરી, હું ના મળી હોત તો પૂરું થઈ ગયું, તો પૂરું થઈ ગયું. લગધીર હું ના મળી હોત તો બાયડો વખાઈ જો, બાયડો વખાઈ જો. જગત પાછળથી બોલશે ભગાભાઈ, હું તો અગાઉ બોલી. ચૌધરી કોક દાડ પૈણા તન રાતી ના પૈણા, હું તો માતા નહીં રબાર્યો, તો માતા નહીં રબાર્યો. બોલ રાતી પૈણાયો કે ના પૈણાયો, જગત કે બારની બઈ લાવવી પડશે. હું કીધું બારની બઈ નહીં લાવવા દઉં, બઈ નહીં લાવવા દઉં.
તારા ઘેર એવી કુવાસી લાયે, તારા ઘરની મર્યાદા રહ, મર્યાદા રહ, અને તારા ઘરનું માથે મહચવા એવી વેળા ના લાવું તો માતા નહીં રબાર્યો, તો માતા નહીં રબાર્યો. પણ લગધીર ભાઈ તો ચેવી રીતે લાઈ હું બોલી હોયથી ચૌધરી હેડ ને ચરાળા જાન, હેડ ને ચરાળા જાન. અમુક નોમના મોણહની પેઢી અડન જઈને આવશો એટલે તને મેલડી મળશે, આ મેલડી પૈણાવશે અને તારા ગોળોની ગોળવાળમાં ગોળો લાઈન બોધી દે ને, લાઈન બોધી દે ને. આ ઘોડો ના બોધ્યો હતો તમે પૈણવાના નતા, પેલો હરાપ નતો વળવાનો, હરાપ નતો વળવાનો. લગધીર મારો ભગવાન જબરો છે, મારો રામ જબરો છે, મારો રામ જબરો છે. મારા જોગણીના પ્રભુ જબરા છે, હું પાલોદરની માતા, મારો જોગણીનો રોમ જબરો છે, જોગણીનો રોમ જબરો છે. જાને ચૌધરી સમોહારો આવસ, વેળા હારી આવસ, વેળા હારી આવસ. લેખના ચોપડા ચેવા વય લગધીર બુવા થાચી જઈ, થાચી જઈ, ગરદણીએ બઘા ભાઈ થાચી જઈ, બઘા ભાઈ થાચી જઈ. આ ચૌધરીને રૂપે શું માતા ચેવું બોલી, માતા ચેવું બોલી. વડોદરાની માતા ઈશ, વડોદરાની માતા તમને વળજીશ, તમને વળજીશ. આ વડોદરાની માતાનો ન્યાયાલીન વડોદરાની માતાને વડોદરા મેલવા જાજો, મારા ભુવાને હંગાતી લઈ જાજો, પણ જાત ભુવોને તમે ભોન રાખજો, તમે ભોન રાખ. ગાડી પલટી મારશે ભુવો એ મરી જાહન, ચૌધરી એ મરી જાહ. આવું બોલી તી બોલો ને, બોલી તી બોલો ને. હું તો અગાઉ બોલવા વાળી લગધીર માતા છું. વડોદરા રિંગ રોડ ઉપર ગાડી ચડી અને બે ફોનમાં દેરું આવ્યું. લગધીર ગાડી પલટી ખવડાવતી હતી, ઉલીલાની માતા દોઢી પડી બાર્યો, દોઢી પડી બાર્યો. દોઢી ના પડી તો મારો ભૂવો એ મરી જોત, ઓ ચૌધરી તમે મરી જોત, મને જોગણી ન નિમેત મલોતર બાર્યો, નિમેત મલોતર બાર્યો. એ એ દેરું વડોદરા બજારમાં મેલીન ઘેરાઈ બોલો નરમા.